પંચમહાલ જિલ્લા પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન ગોધરાના પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયું હતું. ગોધરા શહેરમાં આવેલ પંચમહાલ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે પંચમહાલ પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન ભવ્ય રીતે યોજાયું. આ પ્રસંગે ગોધરા રેન્જના આઈજી રાજેન્દ્ર અસારીની અધ્યક્ષતા હેઠળ ઇન્સ્પેક્શન યોજાયું હતું, જેમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર હરીશ દુધા તથા જિલ્લા પોલીસના અન્ય ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગોધરા રેન્જ આઈજી રાજેન્દ્ર અસારી દ્વારા જિલ્લા પોલીસના વિવિધ વિભાગોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પોલીસ દળની કાર્યક્ષમતા અને તાત્કાલિક પરિસ્થિતિઓમાં આપતકાલીન કામગીરી અંગે વિશેષ ભાર મુકાયો. આ ઇન્સ્પેક્શન પ્રસંગે પંચમહાલ પોલીસે વિવિધ પ્રકારની મોક ડ્રીલ યોજી હતી, જેમાં ખાસ કરીને રાયટ કંટ્રોલ એટલે કે તોફાનો નિયંત્રણ, કાયદો વ્યવસ્થા જાળવવા માટેની રણનીતિઓ તેમજ અન્ય સુરક્ષા સંબંધિત અભ્યાસો કરવામાં આવ્યા હતા. આ મોકડ્રીલ મારફતે પોલીસ દળની તૈયારીઓ અને પ્રતિસાદ ક્ષમતાનો અભ્યાસ કરાયો હતો. જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પણ મોકડ્રીલમાં સક્રિય ભાગ ભજવીને વિવિધ પરિસ્થિતિઓમાં કાર્ય કરવાની પદ્ધતિઓનો અભ્યાસ કર્યો હતો. ઇન્સ્પેક્શન પ્રસંગે રેન્જ આઈજી રાજેન્દ્ર અસારીએ જણાવ્યું કે આવી તાલીમો અને મોકડ્રીલથી પોલીસ દળની કાર્યક્ષમતા વધે છે અને સામાન્ય નાગરિકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ મજબૂત બને છે.